સચ્ચા ને પેલો કૂવો બાંધ પડ્યો છે ને, એને હોળીને ઢગલો કરીને મસ્ત પાથરો કરીને બોધીને લેતા આવવાનો છે.
હા.
લે પકડ.
હું છ નહીં જતો, હું તો ગામમાં જઉં છું ઓટો મારવા.
શેમ એ તારા ભાને હું લોહી જાય એટલે ગોમમાં જઈ?
એ કોમ કોમ છે
અરે હું હમણાં ફોટું ચોરીને પડ્યું. હા હા, મારી અવળીલી ના ઉતારી નાખું હું પાછો. મારી વાત સાંભળે, હું તને બટકું લોટલો એ નહીં આલું. કોક કોમ કર, કોક કોમ કર મૂર્ખા.
ઉપડે ગામમાં
શું કા
જઉં કોમ.
શું કોમ?
એ તો પછી બહાર જાય.
હાલ તો જઈને હાલ આય, હાલ આઈને હું લોટવાનો નહીં પાછો, ગેસે થઈ ગયો છે.
એ છત્યા અમાય શું ઉપડે લે?
ઓટો મારવા ગામમાં.
ગામમાં હું છે ઓટો મારવા આવ્યો છે.
તું શું કર્યું છે?
કોઈ ને નવરો છે એટલે બે રહ્યો છે.
ભૂખે લાગી જબરજસ્ત.
ચમ રોજ નહીં ગયા
લે જી એટલે બહુ ના હીરો હજી કોઈ
ઈડલ? પણ મારા બાઈક ને તો પંચર પડી છે.
બાઈક તો હા
એ હું શું કહું છું, પેલા તારે કોણજી ભાભો છે કે એ આમ બાઈક છે ના?
ઓહો ઈવન સાહેબ આમ બની ગયા પછી આવી
હા તો તું એમ પૂછી લે, હાલે છે કે નહીં? લે આપણે બે જણા જઈએ નગર.
લે
હા તો પીઝા તો ખાવા જ પડે પાછા. મારે ઘેર રોધી
જોજે મોઘા ભાવની સ્ટાઇલો એની જરૂર નથી તો શું કરવા માટે આટલી બધી મંગાવી હતી? એક જગ્યાએ નાખીને જતા રહો.
કોણજી બાબા, એ કોણજી બાબા, આપણે સતાન મમ્મી બીમાર થઈ જાય કે તો બાઈક જોવે છે, દવાખાને જવું છે.
હા, શું થયું છે લેતા?
બીમાર પડીશ.
ક્યાં બીમાર પડી?
હમણાં કલાક પેલા.
એવું એમ?
હાલો ગયા ફટાફટ.
તો એમાં બીજાની બાઈક આને એના કાકાની નહીં પેલા રે
ના એ એટલે જ તમારે પાસે બરાબર બીમાર થઈ લઈને જવું પડે.
અને તારી બાઈક હતી શું તે પંચર કઢાઈ દેવું પડે કે
મારા બાઈક ને પંચર પડી ગયું છે, વાર થાય એમ છે. પેલો તો બહુ ઘા પાડે છે કે ખીલ્યા કોક તાર બાબાને
લાવજો ફટાફટ, લાવો ફટાફટ લાવજો, ચું મોડું થાય.
પેટ્રોલ નહીં પાછું
પેટ્રોલ નાખી દઈએ સો રૂપિયાનું.
એ તો નાખી દે, નાખી દો.
હાલો કી ચાવી લાવો ફટાફટ.
હા હા, આ તો અંદર જ ચાવી જો.
લે એટલે સત્ય તો પડી જા.
અરે ફટાફટ આવી જજો પાછા.
આ રે પેલી પર આલી રે લે.
એ
જો કોઈ થયું ને તો મારી જવાબદારી નહીં પાછી.
જવા દે, કોઈ ના થાય તમારા બાઈક ને તો જલ્દી.
હા
જો શું જો મને લાગે છે સાહેબ ઘેર હ પેલા બેઠિયા પાસે એ ઓન ઘેર જવા દે. શું કણે?
આ બાજુ આ બાજુ
હમ આજે છે માયડો નવળો પડી ગયો છે, સક્કી પાસે આવીને બેસી રહ્યો છે. શું છે કે કોઈ શું કરો છો તમે?
હું કે હું સોયલો હારો પાડ એટલે ખાટલો લઈને હોય જ આવતો રે.
હમ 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 હું વાત કરો અને એ બધું મળવા દેજો. તમારે ડેચ્યો ઘેર છે?
ના,
સચ્ચો એ નહીં, ડેચ્યો એ નહીં. તો આ બે જણા જ્યાં છે, હું રોટ હું છે ભગત ગેસ થઈ રહ્યો છે ને જેવો તો પાછો બાણે નહીં મૂકી દઈને કાઢું કુવા ઉપર છે બાણ લઈને આવો.
આ તો હવારોનો ડેટીયો નહીં અમાર તો, ખાવાય નહીં આવે બપોરે.
હા, એ ખાસું લગભગ બે અઢી કલાક થવા કે ગામમાં જઈને આવું છું બાપા એમ કરીને નીકળ્યો છે.
નહીં કે શોખ જ્યાં રમતા હોય
હમ એવું લાગે. હું તમારા ઘર બાજુ જતો હતો.
ને એ ઘેણ હું નતો, હું આજે ઘંટી વાળો નહીં હા બે ત્રણ દાડાથી તે મૂકી ખાટલો લઈ જઈને ઊંઘું થોડી વાર.
હમ એવું છે એમ? સારું હેડો.
શું બીજું શાંતિ?
આવો બીજું શાંતિ.
ઘઉં બહુ આયા કે ઢવાને આયા?
નહીં આયા જીતો બતાવા એક પોઈન્ટ પીધી છે. અરે આ ચાલશે, કોઈ ખાવાનું પડ્યું હે ઘેર આપણે?
હા, અને આ જોડાય તો બધું ઘેર ખાઈ ખાઈને આવવું પડે કે હોય તો કોઈ ના હોય કે ઘણા ના મળે હોય તો આપણે તો
અલે હું કીધું રોધું કરતા બટકું એ તો ખાઈ લઉં.
ના ના એવી સેવા હોય સજ નહીં, ઉપલબ્ધ જ નહીં સેવા.
જોરજી, એ ચાલજી,
શું છે?
હમ આ કોણ શું છે ને પડી
શેમ હોય બેઠા હો બે?
અરે આ ટાટા ભાઈ સોય બેઠા હતા.
તમારા ઘેર જરા ડોહીન તો દાખલ કરે કુ? હા, શમ શમ. અરે ભલા આદમી, તમારે એક જણા તો રહેવું પણ છોકરાનો દવાખાને મૂકીને આવ્યો તમે.
બેહો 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 ભગત, વાત કરો મોડી. શું છું?
હે, શેમ હોય બેઠા શાંતિ? કોઈ મગજમાં જ નહીં તમારું.
હા,
છે હેજી હેજી એમને માઈને આવી રહ્યા હે તો છે કોણ મને લાગે શટકેલું
એ જોડા શું કે છે ભાઈ? આ શું કે છે કોમથી?
ઈ સચ્ચો આવ્યો તો ને સચ્ચો ને ડેટ્યો બે બાઈક લેવા.
શેમાં હું વાત કરી?
ઓ બે કલાક છે ને એ વાત ના હરકી મારા મમ્મી બીમાર પડે છે તે દવાખાને લઈ જવા છે.
મમ્મી એટલે હું ડોહી?
હા,
એટલે તો ડોહી ઢાલ સાલ લેવાના તો
હમ હમ ભગત માલ ડોહી તો છે ને દોઢ મહિનો છે એનું બે ત્યાં એનું પિયળમાં જઈને ગુડવાની છે કે મારા પતળિયાને છોકરાને જેમ છે.
એવું છે
હમ અને તમે બાઈક આલી છે સત્ય ને
શું વાત કર, બે બે કલાકથી બાઈક લઈ ગયા છે સચ્ચો ને ડેટ્યો બે.
કોણ કોણ હતા?
ગેટિયો એ તો. હા રે, હા રે, આ તો ટોટિયા ભાઈ ના હું નહીં.
આવાનું છોકરું ને મારા છોકરાને બગાડે છે.
એ એ દોઢી વાત ના કરવાની.
એ વાત નહીં કરો પેલા બે જ્યાં શું એમ કયો પેલા મને.
હું કહીશ કોણજી કી તમારો એ સચ્ચો હતો ભેગો. એમ નામ એમ નામ ડાટા નામ ના લેવાનું ભાઈ.
હા હા એ તારા જે એનું છે ને એનું એટલું હેણું છે પાછું તમને કહું, ભલે તમને કાઠી પડે
પણ તમારું સટું માનતું જ નહીં કોઈની વાત. સર ના જાય ભગત.
એ બધું મળવા દો. એ આવું છે
બે અઢી કલાક થઈ ગયા અને તમારો કી મારા મમ્મી બીમાર,
હે
પણ તમારે હું કા બાઈક આલી પડે? મને ફોન તો કરવો પડે કે તમારે ભલા આદમી.
પણ તમારા ડોહી બીમાર પડી હતી ને લઈને દવાખાને મારવાના તું ને.
દોસ્ત તો સોય નહીં મોહનમ નહીં ફાટી ગઈ પડી. હવે શું કરવાનું?
છોકરો તો ના લા લે કોણજી બાઈક તો મેં ઘેર છે.
અરે પેલો એ ટટ્યા અમાય
એ અમલે
આ ડેટ તો આઈડો સચ્ચો છો.
શું એટલે હાવાનો
ઈડર પીઝા ખાવા.
શું કરવા? અરે ઘેર રોટલા તાર મય તાર માય છેલ્લા કર્યા છે.
તાને તાને ના પાડું છું લે, તું સચ્ચા પાસે નહીં લે, સચ્ચા પાસે નહીં લે, નહીં ખબર પડતી ના કમળો વેટાડી દઉં છે થાલ કરી.
એ હાસુ કે છે, તને સચ્ચો લઈ ગયો તો તું સચ્ચાને લઈ ગયો.
સત્ય મને લઈ ગયો તો.
જોડા હું હું નીકળી જોડા જોયું તમે
અલ્યા પણ હતા તો બે હે કે બે નતા
હા મારે સચ
તો મારો ભાઈ વોક છે બાઈક છોકરો છોકરો બાઈક ના આવી દેવાય
મારો સાચી વખત તમારા બાઈને પંચર પડી જાય, ઓના ડોહી બીમાર
એ
તે બાઈક છો મેં લેવાની,
પડી જાય.
એ તમે લડો નહીં બાબા.
મારા ડોહી સોય મોહણમ નહીં જઈ, તને કહું છું ઘડી ઘડી ડોહી બીમાર પડી, ડોહી
એ હોભળો કી
બાઈક છો લેવાની.
બીમાર પડી.
અલે કઈ જે તારો છોકરો.
સત્ય જો પોલીસ સ્ટેશન,
તું ના સ્ટેશન
પોલીસ સ્ટેશન
શેમ લે હેજી વેજી પોલીસ સ્ટેશન સચ્ચો?
સત્તર મેં બાઇક ચલાવવા આલી કે તે એક ભાઈને છે ને અડાડી દીધું.
હા હમ
હા મારી ગાડી
એ ભાઈને છે ને કેસ કરી દીધો.
અને સચ્ચો સચ્ચો
સત્ય છે ને બાઇક છોડાવવા ગયો છે, લઈ જાવ.
અને તું નહીં આવ્યો, તું નહીં આવ્યો, તું સચ્ચા મેલી નહીં આવ્યો, નહીં આવ્યો, તને સચ્ચા મેલીને શેમ નહીં આવ્યો એમ
પચ્ચા શોખ ગાડી લઈ જવાની આવતી હતી લે. એ જોડા બસ હું મેલો હું બાપ કેવો
હું ના અહીં નહીં આવ્યો, તમારા બધા સમાચાર હાલવા આવી ગયો છું.
પૂછું તને.
દોડતો ને દોડતો
એ આવે એ હારું કરીને કયો કું
શું કરવાનું, શું કરવાનું?
દોઢની બસમાં આવ્યો હું.
લે હેડો,
મારે નહીં જોવાનું, મારા બાઈક જુઓ, મારે બીજું બધું કોઈ નહીં જોવો. જો જોડે તે ગમે તે કરવાનું કોઈ
કે હું ઉડીને આવી જશે બાઈક
શી ખબર
અરે લેતા હોય હું બે જો
વાત કરો છો.
શું છે? બાઈક નો કાગળિયો સોપડીઓ બધું બતાવવું પડે હે કે?
ના ના તમે તમે આમાં પૂછ્યું તું બાઈક આલી તાઈ.
અલે વાની ડોહી બીમાર પડી હતી, મારી ડોહી સોય મોહણમ નથી થઈ.
અરે પણ ફોન ફોન તો કરવો પડે મૂર્ખા, કોના મૂર્ખા ફોન કરાય?
પણ
તારા કળાય ભોગા જેવો તને નહીં ખબર પડતી લે, બરધા જો આવડું મોટું ભોડું ને
અલે પણ તારી ડોહી બીમાર પડી હતી.
મારી ડોહી નહીં મળી.
એ
અમારે આબુ ગાય, આબુ ગાય તું, આબુ ગાય.
તું છે ને બીજા વાંચી નાહી જા લોહી પીવું છું.
શું કહેતો તું? ઉભા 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 એક મિનિટ.
કોનું તો હું ભોડું ફોડી
એ કોના બસ, એ કોના બસ,
હું કહેતો હતો? તું કહેતો
આ
એ કોના તમારો
હતો? એક મિનિટ,
સત્યાને કોઈ કોઈ છું ને, જો આ સત્યાને કોઈ કોઈ છું ને તો તમારા બાપ બેટા બેવાનું, તમારા બાપ બેટા બેવાનું એમ હું ભોડું ફોડી ગાલ્યો જો પાછો.
એ એ એ જોડા એ જોડા એ સચ્ચો સચ્ચો લઈ જતો એ એ એ સચ્ચો લઈ જતો એનું કોઈ
સચ્ચા હંકા હું છે છોકરો છે ને,
એ એ મારા બાપાને રહેવા દે.
વાત કરે છે.
એ છત્યો જ લઈ ગયો તમારે છત્યો.
એ આ મન તું હાનો મારે
તું હેજી હેજી વેજી પાછું બાઈક આલે છે
બાઈક
મારી
એની હેજી વેજી
બાઈક તી આલી છે, આ મેં આલી છે
બાઈક મારી બાઈક
એ બાપા લડો નહીં.
બાઈક તી આલી છે બાઈક, આ મેં આલી.
ઉભાડો ને આપણે કેસ કેસ હું કેસ ઠોકવા
એ ઉભા રહો ને, પેલો છત્યામ પોલીસ સ્ટેશન.
અરે કરવાનો આગો
કેસ નહીં કરવો.
મારી બાઈક પડી હોવા થઈ ગયા.
ના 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 મેં બાઈક આલી છે તને.
કેસ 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 કર દો હાલ.
લડો ને, મારી વાત સાંભળો, મારી વાત
મૂકી દે ડેટા મને મૂકી દે.
એ તમે લડો નહીં, છત્યાન જન્મો ગાલ દે પાછા.
એ શું થાય?
પોલીસ આવે હમણાં.
મારી વાત સાંભળો. હાલે જો મારો સત્ય જો છે, કોની ગાડી છે, તારા તો છોકરો ક્યાં આવી ગયો.
હમ
પેલા આ બે જણોને લાવવાનું કરો ને હેડો, તમે સોંપણી લાયસન્સ આ બધું લેતા આવો.
હું નહીં આવું બાપા પાછો, હું તો જોઉં.
એ આપણને તે ઓળખેણ નહીં, સરપંચ ને લઈ જવો પડે.
હું સરપંચને લઈ જઈએ છીએ, પણ જે ખર્ચો થાય ને કોણજીનો લે હેડો.
એ હું હાલો કરશો આલુ તો હું આનો આલુ તાર તારા છોકરા ના છોકરો બે લઈ જાય બાઈક.
સમ બાઈક તમે આલી છે.
મારા શું તમારે કેસ નહીં કરવો, આપણે બધા હિરાળા પૈસા જે થયું થોડા થોડા કાઢવા પડે.
હું નહીં આલુ એક રૂપિયો.
હાર હેડ હેડ.
હાલો આપણે.
તારે બે દાડા છે મને બાઈક જોવા બરાબર આવું છું.